સુરતની ઇચ્છાપોર પોલીસે એક સામાન્ય ચેક બાઉન્સ ઘટનામાં સિક્યુરિટી ગાર્ડ દ્વારા ખૂનની કોશિશ અને આર્મ્સ એક્ટના ગુનામાં ફરાર થયેલા વોન્ટેડ આરોપીને પોલીસે મધ્યપ્રદેશના ગ્વાલિયર ખાતેથી ઝડપી લીધો છે. પોલીસે આરોપી પાસેથી ગુનામાં ઉપયોગમાં લેવાયેલું હથિયાર અને છ જીવતા કારતૂસ પણ જપ્ત કર્યા છે. આરોપીના દીકરાના મોબાઈલમાં એક બેંક મેસેજથી સુરત પોલીસ સાત વર્ષથી ફરાર આરોપી સુધી પહોંચી ગઈ હતી. આરોપી વારંવાર ડમી સિમ કાર્ડ બદલતો હોવાથી સીધો જ નંબર મળી શક્યો ન હતો. વર્ષ બે હજાર અઢારમાં ઇચ્છાપોર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ ઘટના બની હતી. આરોપી નરેન્દ્રસિંહ આનંદસિંહ ઉર્ફે રાજકુમાર તોમર સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતો હતો. તેના દીકરાનો પગાર નીકળતો હોવાથી તેણે ફરિયાદી પાસેથી ચેક લીધો હતો. જોકે આ ચેક તેના વતનની બેંકમાં નાખતા કોઈ કારણોસર બાઉન્સ થયો હતો. સામાન્ય પૈસાની નજીવી બાબતમાં ઉશ્કેરાયેલા નરેન્દ્રસિંઘે ફરિયાદી સાથે ઝઘડો શરૂ કર્યો અને વાત વણસતા તેણે પોતાના ગુસ્સા ઉપરનો કાબુ ગુમાવી દીધો હતો. તેણે તાત્કાલિક પોતાની રાઇફલ નીકાળી ફરિયાદી સામે તાકી દીધી અને બે રાઉન્ડ ફાયરિંગ કરી જાનથી મારી નાખવાની કોશિશ કરી હતી. આ ગુનો આચર્યા બાદ નરેન્દ્રસિંહ ઘટના સ્થળેથી નાસી છૂટ્યો હતો અને છેલ્લા સાત વર્ષથી પોલીસની પકડમાંથી છટકી રહ્યો હતો. નરેન્દ્રસિંહ છેલ્લા સાત વર્ષથી સતત પોતાનું ઠેકાણું અને ઓળખ બદલી રહ્યો હતો. ઇચ્છાપોર સર્વેલન્સ ટીમે આરોપીના સગા સંબંધીઓના મોબાઈલ ફોન નંબર મેળવીને તેના કોલ ડિટેલ રેકોર્ડની તપાસ શરૂ કરી હતી. જોકે આરોપી વારંવાર ડમી સિમ કાર્ડ બદલતો હોવાથી સીધો જ નંબર મળી શક્યો નહોતો. પોલીસે આ કેસમાં એક અગત્યની કડી પકડી હતી. આરોપીના દીકરાના મોબાઈલમાં એક બેંક મેસેજ પડેલો હતો. પોલીસે આ મેસેજ દ્વારા બેંકમાં ખરાઈ કરતા જાણવા મળ્યું હતું કે તે એકાઉન્ટ ફરાર આરોપી નરેન્દ્રસિંહના નામે જ હતું. આ બેંક એકાઉન્ટમાં મધ્યપ્રદેશના ગ્વાલિયર સ્થિત લક્ષ્ય સિક્યુરિટી કંપનીમાંથી પગાર જમા થતો હતો. પોલીસે આ કડીના આધારે આરોપી ગ્વાલિયર હોવાની ખાતરી કરી હતી. પોલીસની એક ટીમ તાત્કાલિક ગ્વાલિયર, મધ્યપ્રદેશ ખાતે રવાના થઈ હતી. પોલીસ ગ્વાલિયરના કાંચ મિલ, તોમર માર્કેટ, બિરલાનગર વિસ્તારમાંથી પોતાના જીવના જોખમે કુખ્યાત આરોપી નરેન્દ્રસિંહ ઉર્ફે રાજકુમાર તોમરને લોકેટ કરીને પકડી પાડ્યો હતો. આરોપી પાસેથી ગુનામાં વપરાયેલું હથિયાર તેમજ છ જીવતા કારતૂસ પણ કબજે કરવામાં આવ્યા છે.
જી સર.
મહેરબાન પોલીસ કમિશનર શ્રી સુરત શહેર अनुपम सिंह गहलोत साहब, मेहरबान अधिक police commissioner Shri sector two साहब और नायब police commissioner Shri zone seven साहब की एब्सकॉन्डिंग आरोपियों के पकड़ने की सूचना के अनुसार कामगिरी करते हुए यहाँ के इच्छापुर पुलिस स्टेशन के सात साल पहले के गुना के आरोपी नरेंद्र सिंह आनंद सिंह उर्फे राजकुमार तोमर की जो खून की कोशिश और आर्म्स एक्ट के गुनाह में पिछले सात साल से फरार थे, उनको इच्छापुर पुलिस स्टेशन के पीआई एसी गोहिल की सूचना के और मार्गदर्शन के तहत इच्छापुर की टीम के पीएसआई केपी जाडेजा एवं एएसआई प्रभात सिंह जसुबा, एपीसी चौथाभाई मांगाभाई, एपीसी मनदीप सिंह, एपीसी सहदेव सिंह और अन्य टीम ने टेक्निकल सर्वेलेंस और बातमी के आधार पर मध्य प्रदेश से पकड़ लिया है और उनको यहाँ पर हाजिर कर दिया गया है। इस बनाव की विगत ऐसी है कि इस गुनाह के आरोपी के जिनका नाम नरेंद्र सिंह तोमर है, इन्होंने चेक बाउंस के विवाद में फरियादी पर दो राउंड गोलीबार किया था उनकी राइफल से और फिर वो उनके खून की कोशिश करके यहाँ से फरार हो गए थे। वो अपना मोबाइल नंबर भी नहीं रखते थे और लीगल फ़ोन रखते नहीं थे, लेकिन यहाँ की पुलिस ने बड़ी जद्दोजहद के बाद टेक्निकल सर्वेलेंस करके और बातमीदारों का इस्तेमाल करते हुए उनको उनके वतन के गांव भिंडोसा, जो कि मुरैना मध्य प्रदेश में आया हुआ है, वहाँ से उनको पकड़ लिया गया है।